હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સોળ ઓગસ્ટથી મઘા નક્ષત્રમાં પ્રવેશ થઈ ચૂક્યો છે. મઘા નક્ષત્રનું પાણી આપણા શરીર માટે કેટલું ઉપયોગી છે તે આજના વિડીયોમાં વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. તો ધ્યાનથી વિડીયોને સાંભળજો, સમજજો અને ગમે તો બીજાને પણ શેર કરજો, જેથી કરીને ઉપયોગી નીવડે. મિત્રો, મઘા વરસાદના નક્ષત્રનું પાણી આખા વર્ષ દરમિયાન બગડતું નથી. મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન માનવામાં આવે છે. જો આંખોના કોઈ પણ જો આંખોનો કોઈ પણ રોગ હોય તો તેના માટે આ પાણીનો ઉપયોગ તમે કરી શકો છો, તેમાં તે ઉત્તમ ગણાય છે. મઘા નક્ષત્રના પાણીના બે ટીપાં તમે આંખમાં નાખીને કોઈ પણ રોગ દૂર કરી શકો છો. બીજું, મઘા નક્ષત્રનું પાણી આખા વર્ષ દરમિયાન સારું રહેતું હોવાથી તેને પીવાથી પેટના કોઈ પણ દર્દમાં તેને ઉત્તમ માની શકાય છે. ત્યારબાદ જો આપ કોઈ પણ આયુર્વેદિક દવા લેતા હો તો આ પાણી સાથે તે દવા લેવી ઉત્તમ ગણાય છે અને ફાયદાઓ તેમાં બમણા વધી જાય છે. તમારા ઘરમાં થતી રસોઈમાં પણ આ પાણીનો વપરાશ કરી શકો છો. જો આ પાણી રસોઈમાં વપરાય તો રસોઈને ઉત્તમ માનવામાં આવે છે. આધ્યાત્મિક રીતે તમે જુઓ તો મિત્રો, મઘા નક્ષત્રના પાણીને ઉત્તમ ગણવામાં આવે છે. કેવી રીતના મિત્રો? આ નક્ષત્રના પાણીને આ નક્ષત્ર દરમિયાન વરસેલા વરસાદનું એકત્ર કરેલ પાણીથી મહાદેવ પર અભિષેક તમે કરો તો તેને ઉત્તમ માનવામાં આવે છે. બીજું, આપના ઘરમાં નવા થતા કોઈ પણ કાર્યમાં જ્યારે દેવી દેવતાની સ્થાપના થતી હોય કાર્ય દરમિયાન, ત્યારે આ પાણીનો અભિષેક કરવો. આનાથી ફાયદાઓ અનેક ગણા વધી જતા હોય છે. મઘા નક્ષત્રનું પાણી આખું વર્ષ દરમિયાન સારું રહેતું હોવાથી ગંગા જળની માફક તમે તેને એકઠું કરીને સ્ટોર પણ કરી શકો છો, જેથી કરીને તેને જરૂરિયાત સમયે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અશ્લેષા નક્ષત્રનું પાણી ખેડૂતોના પાક માટે નુકસાનકારક હોય છે, જ્યારે મઘા નક્ષત્રનું પાણી સોના સમાન અમૃત ગણવામાં આવે છે. એટલા માટે મિત્રો, આ નક્ષત્રનું પાણી તમારે બને તેટલું સ્ટોર કરી રાખવું અને તેમાં જેટલો વરસાદ વરસે તેમાં તમારે વાસણો રાખીને તેને ભરી લેવા જોઈએ. ત્યારબાદ મઘા નક્ષત્રનું પાણી જો નાના બાળકોને પીવડાવવામાં આવે તો એમના પેટમાં રહેલા કીડા પણ મરી જાય છે. એટલું બધું આ પાણી સ્વસ્થ માનવામાં આવે છે.
મિત્રો, અમુક કહેવતો પણ છે, મઘા કે બરસે માતૃ કો વરસે. માતૃ જે મા પીરસે તેવું આ પવિત્ર પાણી ગણાય છે. ત્યારબાદ એની બીજી વાયકા જોઈએ તો જો વરસે મઘા તો થાય ધાનના ઢગા. તો ટૂંકમાં આમાં જો વરસાદ વરસે તો ધાન પણ, અનાજ પણ સારું પાકે છે. મઘાના મોંઘા પાણી આવી પણ એક કહેવત છે.
વાહન જુઓ તો તેને શિયાળ માનવામાં આવે છે, એટલા માટે આ નક્ષત્રમાં મીડિયમ એવો વરસાદ થાય છે. એટલા માટે મિત્રો, તમારે આ પાણીનો વધુમાં વધુ સંગ્રહ કરવો અને જરૂરિયાત સમયે તેનો ઉપયોગ પણ કરવો. તો અમને આશા છે કે અમારો આ વિડીયો આપને ગમ્યો હશે, પસંદ પડ્યો હશે અને બીજાને પણ ઉપયોગી થાય એટલા માટે તેને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જશે અને બીજા પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.